તો મોરબીમાં ટંકારાના ડેમી ત્રણ ડેમને ખાલી કરવાનો નિર્ણય લેવાયો. ત્યારે ડેમના દરવાજાના પિલરની સ્થિતિ નબળી થતા ખાલી કરવાનો નિર્ણય લેવાયો છે. ત્યારે ડેમને ઓબી લેવલ સુધી ખાલી કરવામાં આવી રહ્યો છે. ત્યારે ડેમની સ્થિતિની ચકાસણી કરી રાજ્ય સરકારની કમિટીએ કર્યો છે નિર્ણય. ત્યારે ડેમનો એક દરવાજો ખોલીને તેને ખાલી કરવામાં આવી રહ્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય મોરબીથી. ત્યારે મોરબીમાં ટંકારાના ડેમી ત્રણ ડેમને ખાલી કરવામાં આવી રહ્યો છે. ત્યારે ડેમને ખાલી કરવાનો નિર્ણય લેવાઈ ગયો છે. ત્યારે ડેમના દરવાજાના પિલરની સ્થિતિ નબળી થતા આ નિર્ણય લેવાયો છે. ત્યારે ડેમને ઓ બી લેવલ સુધી ખાલી કરવામાં આવી રહ્યો છે. ત્યારે ડેમની સ્થિતિની ચકાસણી કરી રાજ્ય સરકારની કમિટીએ આ નિર્ણય કર્યો છે. ત્યારે ડેમનો એક દરવાજો ખોલીને તેને ખાલી કરવામાં આવી રહ્યો છે.